રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા. સુરત અને ભરૂચમાં ભારે વરસાદની સંભાવના. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી. કચ્છ અને ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ જિલ્લામાં વરસાદની સંભાવના.
અરવલ્લી જિલ્લામાં ખાબક્યો વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ વરસ્યો વરસાદ. ભિલોડા, ગોવિંદનગર સોસાયટી સહિતના વિસ્તારોમાં વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક. અરવલ્લીના માલપુર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ખાબક્યો વરસાદ. સજ્જનપુરા, ધીરાખાંટના મુવાડા, ગલિયાદાંતીમાં ગાજવીજ સાથે વરસાદ. મગફળી, સોયાબીન, મકાઈ સહિતના મુરઝાતા પાકને મળ્યું જીવનદાન. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. લાલસર, કીડિયા, વખતપુર, મોરાઈ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. નવરાત્રી નજીક આવી રહી છે અને વરસાદ વરસતા ખેલૈયાઓ ચિંતામાં. થોડા સમયના વિરામ બાદ ફરી એક વખત જૂનાગઢ શહેરમાં વરસ્યો વરસાદ. માલીવાડ રોડ, હેઠાણ ફળિયા સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા માર્ગો પરથી વહેતા થયા પાણી. ભારે વરસાદ જૂનાગઢ ગિરનાર પર્વતીય વિસ્તારમાં, ઉપલા દાતાર પર્વત વિસ્તારમાં પણ વરસાદ વરસતા ધોધ સક્રિય થયા. જંગલ વિસ્તારમાં વરસ્યો વરસાદ. ધીમી ધારે વરસાદ વરસ્યો ધોરાજીમાં. અવેડા ચોક, ગેલેક્સી ચોક, સરદાર ચોક, સ્ટેશન રોડ, સોની બજાર સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા.
ગીર સોમનાથના ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. કાજરડી, કેસરિયા, કણકિયા, આંબાવાડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા. વરસાદથી વાતાવરણ બન્યું ઠંડુ. સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં વિરામ બાદ વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ વરસ્યો વરસાદ. મોજાડિયા, ખરોલ, લીલપુલ, સારોલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ.
દાહોદ જિલ્લામાં છવાયું વરસાદી વાતાવરણ. શહેરના મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસતા લોકોને બફારામાંથી મળી રાહત. વરસાદના કારણે ગરબા આયોજકોમાં ચિંતા.
બોટાદ જિલ્લામાં મેઘાવી માહોલ. બોટાદ અને ગઢડા બાદ કાળા ડિબાંગ વાદળો વચ્ચે રાણપુર શહેરમાં વરસાદ. ધારપીપળા, લીંબડી અને બોટાદ રોડ સહિત રાણપુરની મુખ્ય બજારમાં વરસ્યો વરસાદ.
અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસ્યો વરસાદ. SG highway, SP ring road, Narol, Naroda, Nikol, Vastral, Ramol સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. વરસાદને કારણે ગરબા આયોજકો મુકાયા ચિંતામાં.
અમદાવાદના જશોદાનગર, વટવા સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. શ્યામલ વિસ્તારમાં પણ વરસાદી ઝાપટું. નવરાત્રી પહેલા અવિરત વરસાદ વરસતા ગરબા આયોજકો મુકાયા ચિંતામાં. પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ અને પૂર્વ ઝોનમાં વરસાદી ઝાપટા.
તાપીના વ્યારામાં જામ્યો વરસાદી માહોલ. વ્યારા શહેરના મિશન નાકા સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. વરસાદના કારણે ખેલૈયાઓની ચિંતામાં વધારો.
ભાવનગર મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડી રહેલી મગફળી વરસાદમાં પલળી. અંદાજે 5000થી વધુ મગફળીની ગુણી પલળી જતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. મહુવા યાર્ડમાં અદ્યતન સુવિધા, સંપૂર્ણ માલ સુરક્ષિત રહી શકે તેવી વ્યવસ્થા છતાં ખેડૂતોના માલને ખુલ્લામાં મૂકવામાં આવ્યો, માલ પલળ્યો. અમદાવાદના મણિનગરના એલજી ગ્રાઉન્ડમાં વરસાદને કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય. નવરાત્રીના આયોજકોની મુશ્કેલીમાં વધારો. રોડ રોલરની મદદથી રોડને સમતલ કરવા હાથ ધરાયા પ્રયાસ.
અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવનું કરાયું છે આયોજન. ત્યાં જ ભરાયા પાણીના ખાબોચિયા. માર્ગો પર કાદવ કીચડ થતા પ્રશાસન લાગ્યું કામે. વરસાદને કારણે ગરબા આયોજકો મુકાયા મુશ્કેલીમાં. વડોદરાના નાના મોટા તમામ ગરબા ગ્રાઉન્ડમાં ભરાયા વરસાદી પાણી. યુનાઇટેડ વેના ગરબા ગ્રાઉન્ડમાં પાણીના નિકાલ માટે આયોજકો લાગ્યા કામે. શહેરમાં સતત 2 દિવસથી વરસાદ વરસતા ગરબા આયોજકો મુકાયા ચિંતામાં. ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય.
સુરતમાં વરસાદ બાદ ગરબા પંડાલમાં કાદવ કીચડ. ગરબા પંડાલ અને પાર્કિંગમાં ભરાયા વરસાદી પાણી. નવરાત્રી પહેલા વરસાદથી આયોજકોની વધી ચિંતા. કપચી રેતી નાખી ગ્રાઉન્ડને સમથળ કરવાના પ્રયાસો.